હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 8 vishay ganit, જેમાં આપણે પ્રકરણ 3 ચતુષ્કોણની સમજ, જેનો આપણે swadhyay 3.2 નો દાખલા નંબર 5 આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળી રહે. અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને વિડીયોની ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ દેખી શકાય. જોઈશું આપણે આગળ દાખલા નંબર 5. એવો નિયમિત બહુકોણ શક્ય છે કે જેમાં દરેક બહિષ્કોણનું માપ 22 અંશ હોય. જેના દરેક બહિષ્કોણનું માપ 22 અંશ હોય એવો નિયમિત બહુકોણ શક્ય છે. તો શું કરીશું આપણે એના માટે? તો જો બાજુની સંખ્યા શોધીશું. જો આપણને બાજુની સંખ્યા મળી જશે તો શું સમજવાનું કે દરેક બહિષ્કોણનું માપ 22 અંશ શક્ય છે. બરાબર? જોઈએ આપણે અહીંયા આપણને દરેક બહિષ્કોણનું માપ આપેલું છે 22 અંશ. દરેક બહિષ્કોણનું માપ બરાબર કેટલું? 22 અંશ. આપણે શું શોધવાની? બાજુઓની સંખ્યા. તો આપણને ખબર છે કે બહિષ્કોણના માપનો સરવાળો, બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? 360 અંશ. કેટલો થશે? 360 અંશ થાય. બરોબર? આ બંને આપણને બાજુની સંખ્યા શોધવા માટે જોઈએ છે. તો લખીશું બાજુની સંખ્યા બરાબર બાજુઓની સંખ્યા બરાબર શું કરીશું? જે બહિષ્કોણના માપનો સરવાળો જે 360 એને ઉપર લખીશું અને દરેક બહિષ્કોણનું માપ 22 અંશ ક્યાં લખીશું? નીચે લખીશું. હવે જો આ ભાગાકાર નિશેષ, આનો જવાબ શેષ 0 વધે તો સમજવાનું કે આ બહિષ્કોણ એટલે કે બહુકોણ શક્ય છે કે જેના બહિષ્કોણનું માપ 22 અંશ હોય. તો 360 ને આપણે 22 વડે ભાગીશું. તો 360 ભાગ્યા કેટલા કરવાના? 22. હવે 22 નો ઘડિયો કેટલો સુધી બોલીશું? 36 સુધી. 22 એકા 22. તો 36 માંથી 22 બાદ કરીએ, 6 માંથી 2 જાય તો 4, 3 માંથી 2 જાય તો 1, ઉપરથી ઉતારી 0. 22 નો ઘડિયો બોલીશું. 22 22 પંચા 22 પંચા કેટલા થશે? 110. 22 પંચા 110. 22 છંગ 22 છંગ કેટલા થશે? 132. 22 છંગ 132. તો કેટલા વધે? 8. કેટલા વધે? 8. એટલે શેષ 8 વધે છે. બરોબર? તો આપણે શું કરીશું? 0 મૂકીશું ઉપર પોઈન્ટ. 22 નો ઘડિયો આપણે કેટલા સુધી બોલીશું? 80 સુધી. 22 એકા 22, 22 દુ 44, 22 તરી 66, 22 ચોક કેટલા થશે? 81. 22 22 તરી કેટલા લખીશું? 66. કેટલા લખીશું? 66. બરોબર? તો 80 માંથી 66 જાય તો કેટલા વધે? 14. એટલે આપણો જે જવાબ રહ્યો અહીંયા આગળ 16.3 એટલે કે પોઈન્ટમાં આવે છે. શેમાં આવે છે? પોઈન્ટમાં. મેં તમને કીધું જો શેષ 0 વધશે તો આ જે બહુકોણ રહ્યો એ શક્ય છે. ત્યારે કે બહિષ્કોણમાં 22 અંશ હોય, પરંતુ અહીંયા આગળ જવાબ કયો આવશે? દશાંશમાં, માટે આ બહુકોણ શક્ય નથી. લખવાનું 360 ને 22 વડે નિશેષ ભાગી શકાય નહીં, ભાગી શકાય નહીં, તેથી આ બહુકોણ શક્ય નથી. સમજી ગયા શું કરવાનું? હવે જોઈશું આપણે આગળ બી. શું આ માપ નિયમિત બહુકોણના અંતઃકોણ હોઈ શકે? આ જે આપણને બહિષ્કોણનું માપ 22 આપ્યું, શું એ અંતઃકોણ એટલે કે અંદરના ખૂણાનું હોઈ શકે? કેમ? એ આપણે શોધવાનું. લખી દઈએ આપણે કે અંતઃકોણનું માપ 22 અંશ, અંતઃકોણનું માપ બરાબર કેટલું? 22 અંશ. આપણે શું કરીશું? બાજુની સંખ્યા શોધીશું. જો બાજુની સંખ્યા આપણને પૂર્ણાંક એટલે કે પૂર્ણ સંખ્યામાં મળશે, આપણને બાજુની સંખ્યા પૂર્ણ એમાં મળશે, શું સમજવાનું કે આ બહુકોણ શક્ય છે. આવી રીતે પોઈન્ટમાં જવાબ આવવો જોઈએ નહીં. અંતઃકોણનું માપ 22 અંશ. હવે આપણે બાજુની સંખ્યા શોધવા માટે શું જોઈએ? બહિષ્કોણના માપનો સરવાળો અને પ્રત્યેક બહિષ્કોણનું માપ. તો આપણે અંતઃકોણના માપ પરથી આપણે બહિષ્કોણનું માપ શોધી શકીએ. તો લખીશું બહિષ્કોણનું માપ બરાબર, બહિષ્કોણનું માપ બરાબર શું કરીશું આપણે? બહિષ્કોણનું માપ શોધવા માટે 180 માંથી અંતઃકોણનું માપ બાદ કરી દેવાનું. તો 180 માંથી 22 અંશ શું કરશું આપણે? બાદ. 180 અંશમાંથી 22 અંશ બાદ કેટલા વધશે? 158 અંશ. એટલે કે આપણને બહિષ્કોણનું માપ મળ્યું 158 અંશ. હવે બહિષ્કોણના માપનો સરવાળો, બહિષ્કોણના માપનો સરવાળો બરાબર કેટલો થશે? 360 અંશ. આના પરથી શું કરીશું આપણે? બાજુની સંખ્યા શોધીશું. તો બાજુની સંખ્યા બરાબર, બાજુઓની સંખ્યા બરાબર શું કરીશું? 360 અંશને આપણે 158 અંશ વડે ભાગી દઈશું. શું કરીશું? ભાગી દઈશું. પરંતુ આપણે જોઈ શકીએ કે આ બેનો ભાગાકાર થઈ શકે નહીં, એટલે શેષ 0 વધશે નહીં, નિશેષ ભાગી શકાશે નહીં, માટે આ બહુકોણ શક્ય નથી. ક્યારે? કે જ્યારે અંતઃકોણનું માપ 22 અંશ હોય ત્યારે. તો લખીશું આપણે કે 360 અંશને 158 અંશ વડે નિશેષ ભાગી શકાય નહીં, નિશેષ ભાગી શકાય નહીં, ભાગી શકાય નહીં, તેથી આ બહુકોણ શક્ય નથી. આ બહુકોણ શક્ય નથી. બરોબર? આ રીતે આપણે દાખલા નંબર 5 નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળી રહે.